શું છે?
મારું નામ કાજલ.
કાજલ. ગામ?
એ ઘરમાં જેતપુર જ છે.
ગામ જેતપુર.
જેતપુર ગામ, જેતપુરની સફાઈ હું આઈની નથી.
જેતપુરના છો?
જેતપુરની.
તમારા પપ્પાનું નામ શું છે?
આઈની નથી, દિનેશની છોરી છું.
દિનેશભાઈ.
હા, દિનેશભાઈ બોલતા.
હું અટક શું છે? અટક આવડે?
હા, દેખા એટલે દિનેશ.
કે રેખાબેન તમારા મમ્મીનું નામ?
રેખાબેન મારી મમ્મી નામ છે.
અને દિનેશભાઈ તમારા પપ્પાનું નામ?
હા, મારા પપ્પાનું નામ. એમાં બે મા પપ્પા.
કઈ જગ્યાએ રહ્યો છો ખબર હે?
ગોતા છે ભાઈ.
જેતપુરમાં ક્યાં રહ્યો ખબર હે?
હે, ઓલું હે, પેલા બધા ફળિયા વાળા હે ને, અમારા મહિલા હે.
જેતપુરમાં ક્યાં રહ્યો છો? ફળિયાવાળા.
હા, આમાં મહિલા હે ને, એક ન રહું છું. એ મારું ઘર છે ભાઈ, હું જેતપુરની છું.
તો ઘરે જ કેમ નીકળી ગયા?
હે, હવે ભૂલી પડી.
ઘરે જ કેમ નીકળી ગયા? ભૂલી પડી ગયા? ક્યાં જતા હતા ભૂલ્યા પડ્યા?
પૂરા જેતપુર જ રહી છે.
જેતપુર રહ્યો છો?
હા, જેતપુર જ.
જવું છે ઘરે?
જાવું છે ભાઈ, મને મોકી.
ફોન નંબર આવડે છે કોઈનો?
નંબર આવડે મને.
આવડે છે?
મોકે જાવ મને.
બોલો તો નંબર બોલો તો. જેતપુર વાસીઓને ખાસ નમ્ર અપીલ છે કે કાજલબેન નામની એક દીકરી છે, એ અમરધામ આશ્રમ પર અત્યારે આશ્રય લીધેલો છે. 181ની ટીમ અને જામકંડોરણા પોલીસની જે ટીમ છે અત્યારે અમરધામ આશ્રમ પર એ દીકરીને મૂકી ગયેલા છે. જેતપુરમાંથી જે કોઈ આ દીકરીને ઓળખતા હોય એ અમારા સંસ્થાનો નંબર છે 9909390909. મમ્મીનું નામ રેખાબેન જણાવે છે, પપ્પાનું નામ દિનેશભાઈ જણાવે છે, બીજું કોઈ એને ડિટેલ ખબર નથી. તો અત્યારે અમરધામ આશ્રમ, ગામ Harmdiya, તાલુકો ગોંડલને જિલ્લો રાજકોટ, હાલ અમારા આશ્રમે તેને આશ્રય આપવામાં આવેલો છે. આ વિડીયોને એટલો બધો શેર કરો કે આ દીકરીનો પરિવાર છે એ એને મળી જાય અને ફરી પાછું એનું જે જીવન છે એ સુંદર મજાનું થઈ જાય અને મા બાપના આશરે વહી જાય એવી આશા સાથે આપણે બધા આ વિડીયોને વધુને વધુ લોકો સુધી પહોંચે. અને ખાસ જેતપુરવાસીઓને પણ નમ્ર અપીલ છે કે જેતપુરમાં જેટલા પણ તમારા ગ્રુપ હોય વિડીયોને શેર કરજો, જેથી આ દીકરીનો પરિવાર છે અમને મળી જાય. એટલે વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. બધાને જય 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 મા અમર સદીદા, જય શ્રી કૃષ્ણ.